સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વર્ષ 1998માં બળાત્કારના ગુનામાં વોન્ટેડ આરોપીને 26 વર્ષ બાદ ઉત્તર પ્રદેશથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનરે સુરત શહેરમાં લાંબા સમયથી ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપી હતી, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસના જનરલ સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર તેમની ટીમ સાથે વર્કઆઉટમાં હતા. આ દરમિયાન બાતમીના આધારે અશોક લાલજી ચૌહાણને ઉત્તર પ્રદેશના દેવરિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના લિંબાયત પોલીસ મથકમાં બળાત્કારનો ગુનો નોંધાયેલો હતો. આરોપી અશોક ચૌહાણે વર્ષ 1998માં સુરતમાં લિંબાયત ગોડાદરા ખાતે રહેતો હતો. આ દરમિયાન તેણે ઘરમાં એકલી રહેતી મહિલાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા હતા. સમગ્ર મામલે ભોગ બનનારના પતિએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેથી આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીએ જ્યારે ગુનાને અંજામ આપ્યો ત્યારે તેની ઉંમર 23 વર્ષની હતી, જ્યારે હાલ તેની ઉંમર 49 વર્ષ છે. Bureau report, S24 news, Surat.